મિત્રો મિત્રો તેનું પરિણામ ખૂબ જ અલગ આવ્યું છે કારણ કે રાજપૂત દીકરી હતી તેના પરિવારજનો આવી અને જબરજસ્તીથી આ છોકરીને એના જોડેથી ઉઠાવી ગયા છે તેમાં મિત્રો પોલીસ અને સરપંચ પણ સામેલ હતા તે બાબતે મિત્રો વસંત ચાવડાના યુવક અરજી કરી રહ્યો છે અને વાત કરી રહ્યો છે મદદ માંગે છે તો આવો સાંભળી મિત્રો આ લવ મેરેજ બાબતે વસંત ચાવડાએ આ યુવકને શું મદદ કરી અને ખરેખર મિત્રો કાયદામાં પણ ભેદભાવ છે જે બાબતે મિત્રો રાજપૂત સમાજ જે છે તેને પોલીસનો પણ સપોર્ટ હતો જ્યારે કાયદેસર રીતે કોર્ટ મેચ કરેલા હોય તેમ છતાં દલિત સમાજના જે દીકરા હતા તેની કોઈ પણ વાત સાંભળવા બાબત મિત્રો યુવક વસંત ચાવડાને ફોન કર્યો છે તો આવો સાંભળે સમગ્ર મેટર શું છે અને તેમાં વસંત ચાવડાએ શું આગળ કાર્યવાહી કરી છે એ પહેલાં આપ ચેનલ ઉપર ન વાત છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બિલકુલ પર દબાવી દેજો ચાવડા સર હું ફોટા છે પણ છોકરી રાજપૂત જબરજસ્તી લઈ ગયા છે ઘર ના આવ્યા છ સાત ફોર વ્હીલ ને અમારા ગામના સરપંચ ને જબરજસ્તી મોકલા

कणा जी डिवोर्स ने का कहीं सिग्नेचर का क्या करी नहीं थी हमें कायदेसर मैरिज करेला है बन्ने मतलब पुलिस ने तुमने बन्ने ने साथे बेवाण नता दीदा ना चले होती साथेज नथी बेचवा दीदा मतलब छोकरी ने लेगिया पछि पुलिस स्टेशन पे गा दिया था ना था। हमें बे छोड़ेज लेगिया था अही थी हां पछि पुलिस स्टेशन हमने कोई पण प्रकार नी बात नथी करवा दी थी नथी तेगा बेचना दीदा चलो ई जे छोकरी ना सगा वाला रिया ई लोगो तुमने बेने साथे पुलिस

పోస్

છોકરીનું જે કઈ નિવેદન પોલીસે લખાવડાવ્યું છે ઈ તમે ત્યારે હાજર તમારી નથી એટલે ગમે તેમ કે પછી જબરદસ્તી નિવેદન લખાવડાવી અને છોકરીને એના સંબંધીઓ સાથે મોકલી દીધી બરાબર તો એમાં પોલીસ પણ ઇન્વોલ્વ થાય છે એટલે ઈ પોલીસ સહિત બધે વિરુદ્ધમાં વિરુદ્ધ તમારે જાવું પડે ત્યારે તમારું ભેગું થાય છોકરી ક્યાં ગામની કીધી મોટા ભણાવત કપડવંત સાહેબ ખેડા જિલ્લો ખેડા જિલ્લો મોટા ભાણાવત માણાવત મોટા ભાણવત ભાણાવત ભાણવડ ભાણવડ ની ભાણવત ભાણવત હા બરાબર અને રજપૂત સમાજ દીકરી હતી એમ હા છોકરી ક્યાં કાશ છે છોકરી સાહેબ રાજપૂત હતી હું દલિત બરાબર આ તો જે કઈ હોય તે અઢાર વર્ષ પછી

બીજું તો હું અમે તમારા માટે કરીશું વધારે કોઈ એવી માથા કૂટો થાય તો કે ભાઈ છોકરા જે છે એ તો સ્વતંત્ર છે અને બીજા ની કર્યું છે હા સર હિંમત તો છે મારા પણ ને આ બળજબરી કામ ના વાત તમને ખબર તો છે હા તો પેલા તમે નક્કી કરી લ્યો નકર પછી જવા દયો હા વાત સાચી છે